ભરૂચમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી. શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં કાર ચાલકે મોપેડ રિપેરિંગ અર્થે લઈ જતા યુવાનોને લીધા અડફેટે, ઘટનામાં એકનું મોત. ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં એક કાર ચાલકે બે જેટલા યુવાનોને અડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો, જે ઘટનામાં એક યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ખાનગી કંપનીમાંથી કામ કરી પરત ભરૂચ શ્રવણ ચોકડી પર આવેલ જૂના ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિકસિંહ સોલંકી પોતાની મોપેડમાં ખામી સર્જાતા તેના મિત્રોને બોલાવ્યા હતા, જે બાદ મોપેડને રિપેરિંગ કરવા માટે તેઓ લઈ જઈ રહ્યા હતા. તે જ દરમિયાન અચાનક આવેલ એક કાર ચાલકે તેઓને અડફેટે લીધા હતા. કાર ચાલકે યુવાનોને અડફેટે લીધા બાદ સર્જાયેલ ઘટનામાં તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ બે પૈકી એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. ઘટના બાદ કાર ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો હોવાનું કહેવાઈ રહ્યું છે. અકસ્માતની ઘટનામાં મૃતકને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા તેઓના પરિવારજનો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા કર્યા હતા. સાથે જ આ ઘટનાને કથિત કોઈ યશ નામના કાર ચાલક ઇસમે અંજામ આપ્યો હોવાના આક્ષેપ કર્યા હતા, તેમજ તે નશાની હાલતમાં હોવાનું પણ કહ્યું હતું. સાથે તે કોઈક બુટલેગરનો પુત્ર હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે મામલો મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પરિવારજનો અને મિત્રોની ફરિયાદના આધારે સમગ્ર મામલા અંગેની તપાસ શરૂ કરી છે. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.